સુરતના કોઝવે નજીક સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એક કતારગામ સુરત અને જિંદગી જીવદયા અભિયાન સુરત ટીમ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો આ અવસર પર મહિલા પોલીસ મથકના પીઆઈ શ્રીમતી બી એ ભટ્ટ તથા તેમની સમગ્ર ટીમે સક્રિય ભાગ લીધો હતો કાર્યક્રમ દરમિયાન પચાસ થી વધુ વિવિધ જાતિના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું આ વૃક્ષારોપણ કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળુ સુરત શહેર બનાવવાનો હતો કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ અધિકારીઓ સંદેશો આપ્યો કે દરેક નાગરિકે પોતાના આસપાસ વૃક્ષારોપણ કરવું જોઈએ જેથી પ્રકૃતિ અને વરાણ વચ્ચે સંતુલન જાળવાય રહે આ પ્રસંગે જીંદગી જીવદય અભિયાનના પ્રમુખ દીપકભાઈ મહેતાએ પણ જણાવ્યું કે પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારીને સમજવી અત્યંત જરૂરી છે અને આવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવવી એ સમયની તાતી જરૂરિયાત છે કાર્યક્રમને અંતે તમામ ઉપસ્થિતઓએ વૃક્ષોને સંભાળવાની પ્રતિજ્ઞા લીધી અને સરદાર પટેલના વિચારોને અનુસરતા સમાજ સેવા અને પર્યાવરણ પ્રત્યે સમર્પિત રહેવાનો સંકલ્પ કર્યો હતો